તારીખ 25/10/2025ના દિવસે કડોદરા ગામથી અમે સારંગપુર પદયાત્રા માટે નીકળી ગયા છે. ત્યારબાદ અમે આજે 17 કિલોમીટરનું અંતર કાપી નાખ્યું છે અને ત્યારબાદ અમે પાલરે ગામમાં આરામ કરવા માટે રોકાયા છે અને ત્યાં જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
બજરંગ કૃપાથી મળ્યા ગોપાળાનંદ સંત, એ ગોપાળાનંદ સંત.
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ ભંજન. અમારા સારંગપુર યાત્રાના પ્રમુખ રજનીકાંતભાઈ તે અમારી ખૂબ સારી સેવા કરી રહ્યા છે. તેમને અમારા સંઘમાં કંઈ પણ જાતની તકલીફ પડવા દેતા નથી. અમારી જમવાની વ્યવસ્થા, આરામ કરવાની વ્યવસ્થા ને આગળ પણ અમારી ખૂબ સારી વ્યવસ્થા કરવાની સગવડ કરેલી છે તે ભાઈ.
રામનું નામ પડે જગમાં હે યાદ આવે હનુમાન, નમુ તને.
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ ભંજન દેવ.
કેસરી નંદન.
26/10/2025ના રોજ આજ રોજ અમે 30 કિલોમીટરનું અંતર કાપીને મોભા ગામ અને સ્વામિનારાયણ મંદિરમાં આજ રોજ અમે રાત્રિ રોકાણ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે રહેવાની વ્યવસ્થા કેટલી સારી અમને મળી રહી છે ને આજે અમારા સતીશભાઈનો જન્મદિવસ છે.
હનુમાન નમુ તને આજ નમુ હનુમાન, રાખજે લાજ નમુ હનુમાન. રામનું નામ પડે જગમાં હે યાદ આવે હનુમાન, નમુ તને આજ નમુ હનુમાન. જય કપીશ્વર કેસરી નંદન, સાળંગપુરના નાથ, રાખજે લાજ નમુ હનુમાન. બલ બુદ્ધિ ને ભક્તિ માંગુ.
બલ બુદ્ધિ ને ભક્તિ માંગુ આપજો રે વરદાન, નમુ તને આજ નમો હનુમાન. તુજ અમારો તારણ હારો, તુજ મારો ભગવાન, શત શત વાર નમો હનુમાન. બલ બુદ્ધિ ને ભક્તિ માંગુ આપજો રે વરદાન, નમુ તને આજ નમો હનુમાન. તુજ અમારો તારણ હારો, તુજ મારો ભગવાન, શત શત વાર નમો હનુમાન. એ તારા ભજનની લાગી રે ટેવ છે, તુજ અમારો કષ્ટ ભંજન દેવ છે. સાદ કરું હનુમાન, નમુ તને આજ નમો હનુમાન, શત શત વાર નમો હનુમાન. રામનું નામ પડે જગમાં હે યાદ આવે હનુમાન, નમુ તને આજ નમો હનુમાન. જય કપીશ્વર કેસરી નંદન, સાળંગપુર ના નાથ, રાખજે લાજ નમો હનુમાન.
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ ભજન દેવ. આજે અમારા સારંગપુર પદયાત્રાના 3 દિવસ પૂર્ણ થયા છે. તો આજે અમે રાત્રિ રોકાણ કરી રહ્યા છે હઠીપુરા ધામ શ્રી પંચમુખી હનુમાન દાદાના મંદિરે.
શ્રી રામ દૂત અંજન સપૂત, જય મારુત નંદન કી જય, વિદ્યાવંત અસુરો કે અંત લંકા દહન રાવણ કી, વાનર કે ભૂપ શંકર સૂત હત રામ નામ સુમિરન કી જય જય કપીસ બજરંગ ઈસ, જય જય હો કષ્ટ ભંજન કી જય જય કપીસ બજરંગ ઈસ, જય જય હો કષ્ટ ભંજન કી જય જય કપીસ બજરંગ ઈસ, જય જય હો કષ્ટ ભંજન કી.
તો આજે અમે ખૂબ સરસ ભજન કીર્તન, આરતી અને હનુમાન ચાલીસા કરી છે.
બોલો શ્રી કષ્ટભંજન દેવ કી.
હે આજ કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હે આજે કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે.
જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. આજ રોજ અમારા સારંગપુર પદયાત્રાના 4 દિવસ પૂર્ણ થયા છે. ત્યારબાદ અમે માનસધામ આશ્રમમાં રાત્રિ રોકાણ કરી રહ્યા છે અને આશ્રમમાં આવીને અમે કષ્ટભંજન દેવની આરતી કરી અને ત્યારબાદ આરતી કર્યા બાદ અમે પ્રસાદ લેવા માટે ગયા છે.
હો સાળંગપુર તે યાત્રાનું ધામ છે, દેવ કષ્ટ ભંજન જેનું નામ છે.
અને આજે તમે જોઈ જ શકો છો કે અમારા આશ્રમમાં કેટલી સારી સુવિધા મળી છે.
એ તો ભક્તોની હામ એવી પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હે આજે કળિયુગમાં પરચા પૂરે હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. હે દાદા સાળંગપુર વાળા સત્ય છે. એણે લંકાને સળગાવી દીધી, જય સીતાજીને અંગૂઠી દીધી. એણે લંકાને સળગાવી દીધી, જય સીતાજીને અંગૂઠી દીધી. આવી રામજીને ખબરો દીધી હનુમાનજી, કષ્ટ ભંજન દેવ સત્ય છે. જય હો. હે આજે કળિયુગમાં પરચા
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ ભંજન દેવ. અમારા સારંગપુર પદયાત્રીનો પાંચમો દિવસ ચાલી રહ્યો છે અને સારંગપુર વાળા કષ્ટભંજન દેવની કૃપાથી અમે આજ રોજ 140 થી પણ વધારે કિલોમીટરનું અંતર કાપી નાખ્યું છે અને હાલમાં પણ દાદાની કૃપાથી અમારા બધા યુવાનો ખૂબ સારી રીતે પદયાત્રા કરી રહ્યા છે. તો બોલો સારંગપુર વાળા કષ્ટભંજન દેવની જય.
Mahavir Bhaje Ram Shri Ram Ram, Bhajlo ji Hanuman, Bhajlo ji Hanuman, Bhajlo ji Hanuman, Bhajlo ji Hanuman. Mahavir Bhaje Ram Shri Ram Ram, Bhajlo ji Hanuman, Bhajlo ji Hanuman, Bhajlo.
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ ભંજન દેવ. મિત્રો, આજે અમારા સારંગપુર પદયાત્રીનો સાતમો દિવસ ચાલી રહ્યો છે અને મિત્રો, સારંગપુર વાળા દાદાના દર્શન કરવા માટે સમય કે પૈસાની જરૂરત નથી પડતી, દાદાના હુકુમની જરૂરત પડે છે. તો બોલીએ સારંગપુર વાળા કષ્ટભંજન દેવની જય.
Bhajlo ji Hanuman. Bhajlo
જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ ભંજન દેવ. મિત્રો, અમે 25/10/2025 ના દિવસે સારંગપુર પદયાત્રા શરૂ કરી હતી અને આજે અમારો સારંગપુર પદયાત્રાનો ખાલી 20 જ કિલોમીટર બાકી છે અને અમારા યુવાનો વગર તકલીફે ખૂબ સારી રીતે ગરબા રમી રહ્યા છે.
Bhaje Ram Shri Ram Ram, Bhajlo ji Hanuman, Bhajlo ji Hanuman, ભજલોજી હનુમાન, ભજલોજી હનુમાન, ભજલોજી હનુમાન. મહાવીર ભજે રામ, શ્રી રામ રામ. ભજલોજી હનુમાન, ભજલોજી હનુમાન.
જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે કડોદરાથી સારંગપુર પદયાત્રા માટે આવી ગયા છે અને અમે દાદાને ધજા ચડાવવા માટે જઈ રહ્યા છે. તો બોલો સારંગપુર વાળા કષ્ટભંજન દેવની જય.
ભજલોજી હનુમાન, મહાવીર ભજે રામ, શ્રી રામ રામ. ભજલોજી હનુમાન, ભજલોજી હનુમાન. ભજલોજી હનુમાન, ભજલોજી હનુમાન. ભજલોજી.